વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીમાં એડમિશનનો વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. એમએસ યુનિવર્સિટીમાં કુલપતિને લોલીપોપ આપવા મુદ્દે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા. વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવે સ્થાનિક વિદ્યાર્થીઓ માટે 1400 બેઠક વધારવાનો નિર્ણય કર્યો હતો. જોકે વડોદરાના વિવિધ વિદ્યાર્થી સંગઠનો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે વિદ્યાર્થીઓની માંગ છે કે વડોદરાના તમામ વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ આપવામાં આવે. ત્યારે આજે વિદ્યાર્થીઓ લોલીપોપની મોટી પ્રતિકૃતિ બનાવી સત્તાધીશને આપવા પહોંચતા પોલીસે તમામ વિદ્યાર્થીઓને રોકી લેતા ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા હતા. જ્યારે વિદ્યાર્થીઓએ હેડ ઓફિસની બહાર મેઇન રોડ ચક્કાજામ કર્યો હતો. પોલીસે આંદોલન કરી રહેલા કાર્યકરોની ટીંગાટોળી કરી અને અટકાયત કરી હતી.
યાર.
વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તન કરાવી રહ્યા છે.
અમારે આ બાજુ.
અમે વિદ્યાર્થી નેતાઓ છે, ના કે કોઈ ગુંડો. હક માટે લડીએ છીએ.
લોકો ઉપર.
આજે તમે જોશો, આ દશા પોલીસ વાળાઓ અમારા સાથે કરી છે. આ તદ્દન ખોટું છે. ભલે કંઈ બી થાય, અમે વીસી જે લોલીપોપ આપે છે તે નહીં સ્વીકારે. આ આંદોલન આગળ પણ ચાલુ રહેશે.
એવી વસ્તુ નથી તો બી ધરપકડ અને લોલીપોપ છીનવે છે.